મેહસાણાના વડનગર ખાતે વિશ્વ દિવ્યાંગ દિવસ નિમિત્તે વડનગરના આત્મનિર્ભર દિવ્યાંગ આત્મનિર્ભર હિતેશ ખત્રીએ દિવ્યાંગ લોકોને સંદેશ આપ્યો છે. શારીરિક ક્ષતિ ધરાવતા વ્યક્તિઓને મુખ્ય પ્રવાહમાં સામેલ કરવા વિશ્વ દિવ્યાંગ દિવસ તરીકે ઉજવવામાં આવી રહ્યો છે, ત્યારે વડનગરના આત્મનિર્ભર હિતેશ ખત્રી બંને પગે 80% દિવ્યાંગ છે, છતાં હિંમત હાર્યા નથી અને મહાશક્તિ વિકલાંગ કલ્યાણ સંઘ નામની સંસ્થા બનાવી દિવ્યાંગજનોને સરકારી યોજનાનો લાભ અપાવી રહ્યા છે તથા તેઓ કોમન સર્વિસ સેન્ટર બનાવી અત્યારે ઈ કેવાયસીની કામગીરી કરી પોતે પણ રોજગાર મેળવી રહ્યા છે, તેમજ અન્ય દિવ્યાંગ લોકોને પણ રોજગાર આપી રહ્યા છે. હિતેશ ખત્રી પોતે પોતાનો આત્મવિશ્વાસ બુલંદ કરી દિવ્યાંગ મિત્રોને સક્ષમ બનવા હાકલ કરી રહ્યા છે અને ખાસ દિવ્યાંગજનોને સહાયરૂપ બનવા ગુજરાત સરકાર, ભારત સરકાર અને વડાપ્રધાન મોદીનો આભાર માની રહ્યા છે.
હું બંને પગે દિવ્યાંગ 80% છું અને હું એક મહાશક્તિ વિકલાંગ કલ્યાણ નામની એક સંસ્થા ચલાવું છું. સાથે સાથે ઘણા દિવ્યાંગોને સરકાર, ગવર્મેન્ટના, ગુજરાત સરકાર અને ભારત સરકારના લાભો પણ અપાવું છું. સાથે સાથે મારે એક કોમન સર્વિસ સેન્ટર વડનગર ખાતે, એની અંદર ઘણા પણ લોકોને જુદી જુદી યોજનાઓ અને ઈ કેવાયસી, રેશન કાર્ડ, અન્ય જે પણ હયાતીનું સર્ટિફિકેટ, એવા અનેક કામો પણ હું પોતે કરું છું અને સાથે સાથે બીજા દિવ્યાંગોને રોજગારી પૂરી પાડું છું. એટલે ગુજરાત સરકારનો અને ભારત સરકારે જે જે સરકારી યોજનાઓ આપે છે એને મહત્તમ દિવ્યાંગ સુધી મેં પહોંચાડવાની મદદ કરી અને પોતે પણ એ રોજગારી મેળવી રહ્યા છે. એટલે ભારત સરકાર અને ગુજરાત સરકારનો આજે વિશ્વ વિકલાંગ દિવસ નિમિત્તે હું આભાર વ્યક્ત કરું છું.